આ ઘરમાં સાપ જાય છે.
મૂકો, મૂકો, વજન મૂકો. મૂકો, મૂકો, જીગરભાઈ.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો વાગ્યા છે 9:45 અને બસ હવે મારો નાસ્તો બની ગયો છે ને હવે અમે નાસ્તો બની ગયો છે. હવે અમે નાસ્તો કરશે. નાસ્તો કરીને ઘરનું બધું કામ કરશે. આજે તો બહુ મોડું થઈ ગયું છે ને આજ તો મસ્ત વાતાવરણ છે વરસાદ જેવું, અને આજે એવું વાતાવરણ છે ને તો ગરમી વધારે થાય છે. અને હમણાં 2-3 દિવસથી અમે નથી વિડીયોઝ બનાવતા, નથી બ્લોગ બનાવતા, કેમ કે હમણાં ટાઈમ જ નહીં મળતો. બધા એમ કહે ને કે ઉનાળાનો દિવસ કેટલો લાંબો હોય, લાંબો હોય, અમને ઉનાળાનો દિવસ એ પૂરો નથી થતો, કેમ કે આડાવડા થાય ને તો અમારે તો બપોર થઈ જાય છે, એટલે નથી વિડીયો બનાવાતો કે નથી બ્લોગ બનાવાતો. હવે જોઈએ, અમે ચા નાસ્તો કરી લઈ.
Piyu અત્યારે કુલર ચાલુ છે અને Piyu આંબા સુધારે છે. આવી ખબર નથી પડતી કે આંબા ગરમ છે કે શું ખાઈ.
આંબા તો ઠંડા છે, આંબા કોઈ ગરમ હોય?
તો કુલર આંબા માટે કરો કે તારા માટે રાખ્યું છે?
મારા માટે.
અચ્છા, તારા માટે છે.
ગરમી બહુ થાય છે.
ગરમી તો છે.
પાછું વરસાદનું વાતાવરણ છે.
હા, વાતાવરણ.
લોકો અંધાર છે, વાતાવરણ સરસ છે. મને એમ કે વરસાદ આવશે તો હું નાઈશ, તો જોવા ગઈ તો ઝરમરિયા વરસાદ આવતા હતા.
કાંઈ એ બંધ થઈ ગયા.
એ બંધ થઈ ગયા. મારે નાવું હતું નકર આજ વરસાદ.
વરસાદ આવ્યો તો ને તારે લાવું છે એટલે જ વરસાદ નથી આવ્યો લાગે એવું છે.
તો એ આંબા કાચા છે.
કાચા હે? આપણે છે કે
ના, આપણે પકાવ્યા છે.
શું છે? હાલ, આજે સવારનો
કેટલા વાગ્યા? 1:30 વાગી ગયા. બધું થઈ તો ગયું.
આને 1:15 કહેવાય, 1:15 વાગ્યો છે. અને તમે બે દિવસે વાતાવરણ જોઈ શકો છો, વાતાવરણ કેવું છે. આની આ ખાટલાની પાટી ધોવા મૂકી છે, ધોવાઈ ગઈ છે પણ શું કહેવાય, સંકેલી હજી પાટી ભરી નથી. અને આપણા તુલસી માતા અને આધાર સેટ આપણે કરી નાખ્યું અને પછી આ તમે ચકલી જોઈ શકો છો. કાલે કસરત કરવા ગયા અને પછી આજે વળી રહી ગયું, એટલે એક દી જવાય છે ને એટલા લોચા થાય છે. ગયા શનિવારે પણ નહોતું જવાનું ને આજે શનિવાર છે તો આજે પણ નથી જવાનું. એટલે ખબર નહીં શનિવારને ને કસરતને શું લેવા દેવા થાય છે, મેળ જ નથી આવતો. રવિવારની રજા રાખવાની જગ્યાએ શનિવારની રજા રહી જાય છે. અને કાલે પાછું રવિવારે રાબેતા મુજબ ચાલુ. અને વાતાવરણ બાકી જોરદાર છે, મજા આવે છે એકદમ. ઓમ ઠંડક છે ને, ઓમ ભલે ગરમી થાય છે પણ ઓમ ઠંડક છે.
ચાલો ને હા, કાલે રવિવાર છે એટલે કાલે અમારા ગામમાં છે ચૂંટણી. જોઈએ કાલે કેવું રહે છે. અને 25 તારીખે રિઝલ્ટ છે, 25ના રિઝલ્ટ છે. 26ના મારે જવાનું છે રાજકોટ ઓર્ડરમાં, બેબી શાવર છે એટલે રાજકોટ જવાનું છે મારે. અને પછી 27ના, 26ના સાંજે રિટર્ન ને 27ના ભુજ જવાનું છે. 27ના પાછું ભુજ જવાનું છે. એટલે એવું બધું છે. આજે લીંબુ એક પડ્યા નથી, નકર તો રોજ બે ત્રણ બે ત્રણ લીંબુ પડી ગયો હોય. આ મકોડાને કંઈ કરવું પડશે. મકોડા બહુ આવ્યા છે હમણાં. ને હાલો અંદર રૂમમાં જઈ. અહીંયા જો કે આમ ખાટલો નાખીને સૂતા હોય તો આવે મજા આવે, ઠંડક છે એકદમ. અને આ એક તો આનું મુહૂર્ત નથી આવતું, બતાવી દઉં. એક તો આનું મુહૂર્ત નથી આવતું, આ કેદી કામ ચાલુ થશે ખબર નથી પડતી. આ જો એની કતારમાં જાય, કતારમાં જાય રહ્યા. ભાઈ આ બધું આવી ખાય, શું ભાગી ગયા, ભૂલી ગયા, રસ્તો ભૂલી ગયા. હવે આનું કદી મુહૂર્ત આવે રામને ખબર નથી પડતી. મુહૂર્ત આવશે તેથી સાફ સફાઈ થશે આની તો હવે લાગે એવું છે. અને તમે એકદમ આનો ચકલીના અવાજ સાંભળી શકો છો, પક્ષીઓના અવાજ તમે સાંભળી શકો છો. એટલા બધા મકોડા ઘરમાં એટલે આંગણામાં છે. ને આ ઘડી ઘડી કાઢી છે ને ઘડી ઘડી ઉગી આવે છે. પીપળાનું ઝાડ, પીપળો તો હા પીપળો છે. ને આમ બધા માકુડા છે, માકુડા, કચ્છમાં માકુડા કહેવાય. રામ રામ જય રામ. પગમાં કેડ્યું. શું કરસ? હા, અમારે ઘંટુ આવી ગઈ. ઘંટુ, ઘંટુ ક્યારે આવી? કાલે આવી. લે, આપણા ઘર કને સાપ છે જે તમે જોઈ શકો છો. હાલતમાં ડગે એવી હાલતમાં દેખાતું નથી, ખાઈ પીને સૂતું લાગે. આપણે ઝૂમ કરી થાય તો ઝૂમમાં નહીં થાય. પપ્પાને ફોન કરીને બોલાવી લે બારે.
આ ઘરમાં સાપ જાય છે.
આ બાજુ.
ધોકો લ્યો પ્રિય, ધોકો લ્યો, ધોકો લ્યો.
આ બાજુ ગયો હવે.
ધોકો લ્યો કહું.
ધોકો ક્યાં? પીવું ધોકો લઈ આવ. હાઈલો શું ભાગ્યો?
ધોકો લ્યો, ધોકો લ્યો, ઘરમાં આવ્યો, ધોકો લ્યો પ્રિય, ધોકો.
ધોકો લઈ આવ, ધોકો ધોકો.
તો એ હાલી આવે રી, હાલી આવી.
થોડી થોડી આવે છે.
બાબા છે જ ને ઘરમાં કે છોકરાઓ.
હું જે હું ત્યાં સાપ આવે પિન્ટુ એમ કે.
એને
એ કેડીને એવું કે બેન સામું ના થાય.
આમ પકડાવવાના બાવળું.
નહીં નીકળે, આવી તો ઉપાડી છે, પૂરી નાખી આવી આગળ જઈ.
હમ
હું તો ભાઈ ગઈ બાબા દંડી.
એના મોઢામાં દઈને ભાગ્યો.
હમ હમ.
શું છે? શું લગતું નથી?
અરે મને લાગ્યું
સાપ જ છે.
તો કેમ ફેણ નથી ચાડતું?
કે છે ને. ના જીગર ચડાયું તો ચડાયું તો મેં એટલે તો દંડી મૂકીને ભાઈ ગઈ, મને કે ચોટશે.
એ ચડે છે જીગર.
હા.
પણ એમ નહીં, આમ તેમ પકડી ઉપર નાખી દે.
જીગર આમ હું જાશે તો ગુજરમાં ગળી જશે અહીંયાથી ને. જો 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 જીગર ફેણ ચડાવે છે.
સામે આવે છે,
સારું નથી થતું.
થાય છે
સામે આવે છે,
હમ.
થાય છે થાય છે.
જો જો, સામે આવે છે. મને ધોકાને બીકલે ધોકો માથા પાથા કરી ગયો ને ઉપાધિ.
આ મારે ત્યાંથી દેખતો નથી લાગતો.
આમ મજા.
એ ગયો ગયો ગયો, પકડો પકડો.
નહીં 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 જાય.
છે જ નહીં, છે જ નહીં રસ્તો ક્યાંય છે જ નહીં,
છે જ નહીં રસ્તો એનો.
ત્યાં તો ઘરમાં જશે.
રસ્તો જ નથી ક્યાંય છે.
પીઠમાં રહી જાય જીગર. શું રસ્તો?
એ કરી ગયો, કરી ગયો.
પૂછડી પૂછડી પકડો, પૂછડી પકડો પકડો.
દબો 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 દબો.
શાબાશ બધા વીર
અરે
જીગરી લાગે. આ ઉમાં જાશે ને જીગર આપણે મળશે.
જીગર, ડબલું હોય તો કેવું પકડી રાખશે.
હા, આવે છે. ડબ્બો ક્યાં પીયો? ડબ્બો લ્યો અંદરથી.
અરે ડબલ લ્યો, ડબલ લ્યો,
ડબુલી મોટી
હા, ડબ્બો લ્યો, પીયો.
ડબલ લ્યો, ડબલ લ્યો.
ડબુલી જતો. પાઇપ હોય ને, પાઇપમાં આવી જશે. પાઇપ લેતો જા.
એક કામ કર, મોઢ રાખી દઉં.
રાખી રાખી રાખી.
ક્યાં ગયું?
એમાં એમાંથી મૂકો
મમ્મી દે છે ગોતવું છે ખાલી.
મૂકો મૂકો, વજન મૂકો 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 જીગરભાઈ.
કીધું
આપણે તે દિવસ જ છે, ખબર.
ઈચ્છા આપણે
એમને આમ લાકડીમાં આવી ગયો ઉપર તો મૂકીને ભાગો.
પકડી રાખ્યું.
ક્યાં ભાગે?
એમને આમ લઈને આમ ભાગો.
ઠીક પીવું
ડબ્બો નથી.
લેવા ડબ્બો ગોતર.
લેવા ગયા છે.
હા મમ્મી.
બૈણી હશે તો.
હા, ક્યાં ગઈ? આ જાય રહી જો.
આવ્યો આવ્યો
લાકડી નથી અહીંયા ઓડી.
ગયું ક્યાં? આવ્યો આવ્યો
ક્યાં?
આવ્યો.
હોન્ડા બાજુ ના આવે. લઈ લે ડબ્બો, લઈ લે તું ફટાફટ. લે લઈ લે, લઈ લે. મારું ધ્યાન આગળ આગળ જાય. લઈ લે, જાય. બસ. નાની કોઈ લાઈટ મતી ને.
હવે એમ હતી.
લે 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 લે, બંધ લઈ લે. એમાં તો નો વાંધી.
ગયું ક્યાં?
લે લો, મારું જવા દે. અહીંયા આવો એની વાત.
દેખાડે.